D N T V, a leading local news channel of Vadodara.
Patan સંત શ્રી રવિદાસ બાપુની જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. પાટણ ખાતે આજરોજ સંત શિરોમણી શ્રી રવિદાસ બાપુની જન્મ જયંતિ નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુ બગવાડાથી સુભાષ ચોક ખાતેથી બગી તેમજ ઊંટ લારી સાથે ડીજેના તાલે સંત શ્રી રવિધામ ખાતે પહોંચ્યા હતા, જ્યાં રસ્તામાં છાશ તેમજ ચા નાસ્તા દાતાઓ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સંત રવિધામ ખાતે મહાઆરતી કરી, ધ્વજારોહણ કરી, દાંડિયા રાસનું આયોજન કરી મહાપ્રસાદ લઈ જય ભીમના નાદ સાથે સમગ્ર પાટણ શહેર ગુંજી ઉઠ્યું હતું.
हुआ तब तब इस धरती पे भक्तों संतों का ही ज्यादा निर्धन गांव में रहते थे, मेहनत से जो मिलता था।
ગુરુદેવ, ધન ગુરુદેવ, સંત શિરોમણી શ્રી રવિદાસ ભગવાનની.
છસો ને અડતાલીસમી જન્મજયંતિ નિમિત્તે રવિધામ સંસ્થા ગુજરાત દ્વારા અને પ્રમુખ શ્રી વિનોદભાઈ સોલંકી, મંત્રી શ્રી, કારોબારી અને સમગ્ર સમાજના લોકો દ્વારા આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ ફુલહાર કરી અને સુભાષ ચોકથી હર્ષ પ્લાઝા જલારામ મંદિર થઈ અને લીલીવાડી સંત રવિદાસ બાપુના પ્રતિમાએ આ શોભાયાત્રાનું સમાપન કરેલ છે. રવિધામ સંસ્થા દ્વારા અગાઉ પણ શૈક્ષણિક કોચિંગ ક્લાસ શરૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી ઘણા બધા ભાઈઓ અને બહેનો નોકરી લાગ્યા છે. હમણાં તાજેતરમાં ચાર મહિનાનો કોચિંગ ક્લાસ પોલીસ ભરતીનો, પીએસઆઈનો સંપન્ન કરવામાં આવ્યો. આગામી સમયમાં પણ પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને કારોબારી સમગ્ર સમાજ દ્વારા શૈક્ષણિક હેતુ માટે આવા કાર્યક્રમો કરવામાં આવશે. આજે સમગ્ર સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી તે બદલ પ્રમુખશ્રી અને સમગ્ર સમાજનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય રોહિદાસ.
તારીખ બાર બે બે હજાર પચીસના રોજ સંત શિરોમણી શ્રી રવિદાસ બાપુની છસો અડતાલીસમી જન્મજયંતિની સૌ પ્રથમ તો સમગ્ર ભારતના દેશવાસીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આ સંત રવિદાસ મહારાજ એક મહાન કવિ અને મહાન સમાજ સુધારક હતા. એમને જાતિવાદમાંથી બહાર નીકળવાનો એક સંદેશો પાઠવ્યો હતો. હું પણ એ રસ્તે ચાલું છું અને હું પણ મારા સમાજના લોકોને કહેવા માગું છું કે આવનારા સમયની અંદર આપણે બધા એક થઈએ અને ભાઈચારો કેળવી અને સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારતની અંદર આપણા સમાજની એકતા રહે એવી હું આજના જન્મ જયંતિ પ્રસંગે હું શુભેચ્છા પાઠવું છું.